પુનડી ગામે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આઠસો જેટલા વૃક્ષોનું વાવેતર કરાયું. માંડવી તાલુકાના પુનડી ગામે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે પુનડી ગામના દાતા પ્રવીણભાઈ છેડા, પુનડી સદભાવના વૃદ્ધાશ્રમ તેમજ પુનડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આઠસો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મામલતદાર વિનોદભાઈ ગોકલાણી તેમજ ગામના અગ્રણીઓના હસ્તે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાયો હતો. એસપીએમ ફાર્મના મેનેજર નરેન્દ્રસિંહ જાડેજા એ એસપીએમ ગ્રુપ વતી સૌને આવકાર્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, પુનડી ગામના સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા, રઘુભા જાડેજા, અજીતસિંહ જાડેજા, રાણસીભાઈ ગઢવી, તલાટીશ્રી ગાંગજીભાઈ દેડિયા વગેરેનું સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એસપીએમ ફાર્મના પ્રવીણભાઈ છેડાની પુનડી ગામમાં આરોગ્ય સેવા પ્રવૃત્તિઓ અને પર્યાવરણના જતનની કરાતી પ્રવૃત્તિઓને પ્રેરણારૂપ ગણાવી હતી. વધુમાં ધારાસભ્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સૌને દેશી ગાય આધારિત ખેતી કરવા, પાણી અને પ્રકૃતિ બચાવવાની પ્રવૃત્તિઓ કરવા પર ભાર મૂક્યો હતો. ડોક્ટર મૃગેશ બારાડ, લખધીરસિંહ, રામદેવસિંહ જાડેજા, પૂર્વ સરપંચ પુનડી, Narendrasinh Jadeja, S P M farm manager Parshottam Patel, Mamai Mora, Vishal Savla, Murji Lamba સહિતનાઓ તેમજ ગ્રામજનો વૃક્ષારોપણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પુનડી એપીએમસી ફાર્મના મેનેજર નરેન્દ્રસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર અને આભાર વિધિ નરેન્દ્રસિંહ જાડેજાએ કરી હતી. ઉલ્લેખનીય છે કે એસપીએમ ગ્રુપ દ્વારા ગત સમયમાં બે હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરાયું હતો, ત્યારે આજે આઠસો જેટલા વૃક્ષોનું વાવેતર કરાતા પક્ષીઓ માટેનું આશ્રય સ્થાન અન્નક્ષેત્ર બની રહેશે, જે ખરા અર્થમાં નોંધપાત્ર બાબત ગણાશે.
આજે અહીં પુનડી મધ્યે એસપીએમ ફાર્મ પ્રાયોજિત અહીં આઠસો વૃક્ષોનું વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો. સાથે સાથે આજે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાતનો કાર્યક્રમ હતો અને મન કી બાતના કાર્યક્રમમાં એમણે કચ્છને પણ યાદ કર્યું છે અને સાથે સાથે મોદી સાહેબે આહવાન કર્યું છે એક પેડ મા કે નામનું, અને એ લગભગ સો કરોડ ઝાડ વવાઈ ગયા એવું એમણે એમની પોતાની વાતમાં કહ્યું. ત્યારે એમના આપેલા એક આહવાન ઉપર માંડવી વિધાનસભાના સૌ મિત્રોએ, સૌ કાર્યકર્તાઓએ, સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓએ સૌએ સાથે મળીને સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને રાજકોટને સાથે રાખીને સત્યાવીસ હજાર ઝાડ વાવવાનું કાર્ય કરેલું છે અને આ વધારાના આજે આઠસો ઝાડનું અહીંયા તૈયાર છે, બીજા બારસો ઝાડ વવાશે એટલે બે હજાર બીજા ઝાડ વવાઈ રહ્યા છે. એટલે કે ઓગણત્રીસ હજાર જેટલા ઝાડો ભારતીય જનતા પાર્ટીના દેશના વડાપ્રધાન મોદી સાહેબના કહેવાથી એ લોકોએ અનુદાન આપ્યું છે.
લોકોએ આમાં પંદરસો રૂપિયા પોતાનું અનુદાન આપ્યું છે અને પંદરસો રૂપિયા સદભાવના ટ્રસ્ટના, એમ ત્રણ હજાર રૂપિયાના ખર્ચે આ વૃક્ષ તમે જોઈ શકો છો, ચારેય બાજુ પિંજરા લાગેલા છે. સાથે સાથે અહીંયા તો એક થાંભલો પણ ખોડેલો છે. એ વિશેષ છે કે એ ઝાડને એક ટેકો મળી રહે અથવા તો કોઈ પશુ, કોઈ ગાય, કોઈ પ્રાણી અહીંથી નીકળે અને કદાચ એને ધક્કો મારે તો એ તૂટે નહીં, એટલી જાળવણી સાથેનું કાર્ય અહીંયા થયું છે. એટલે હું દાતાશ્રીને પણ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી સર્વ દર્શક મિત્રોને હું વિનંતી કરવા માગું છું કે તમે પણ એક પેડ મા કે નામની યોજનામાં જોડાઓ. આ કોઈ રાજકીય બાબત નથી, આ એક આપણા સૌના ભલા માટેની પ્રાકૃતિક બાબત છે. આવો આપણે સૌ સાથે મળી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનને સાકાર કરવા માટે એક પેડ મા કે નામ તરફ આગળ વધીએ.
પુનડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજરોજ આ વિસ્તારમાં હંમેશા એસપીએમ ફાર્મ એટલે કે પ્રવીણભાઈના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સેવાકીય અને ધાર્મિક એવા ભગીરથ કાર્યો થતા હોય છે. એના ભાગરૂપે જ એક પ્રકૃતિના સંવર્ધન માટે ખૂબ જ સારો એવો કાર્ય, જે દેશના પ્રધાનમંત્રી પણ કહેતા હોય છે કે એક પેડ માં કે નામ, એવો જ કાર્યક્રમ આજરોજ પુનડીના ગામે અહીં કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની વિશેષ ઉપસ્થિતિ રહી, કારણ કે ધારાસભ્ય પોતે પણ ખૂબ પ્રકૃતિ પ્રેમી છે અને એમણે પણ માંડવીમાં અઠ્યાવીસ હજાર જેટલા વૃક્ષો વાવ્યા છે. ત્યારે આજરોજ આ પુનડી ખાતેના કાર્યક્રમમાં નરેન્દ્રસિંહ બાપુના માર્ગદર્શન હેઠળ આજરોજ આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં ખાસ હું આજે રઘુવીરસિંહ અને અજીતસિંહને યાદ કરીશ, રઘુબાને, કે એમણે ખાસી એવી મહેનત કરી અને આ આખો વૃક્ષ વિસ્તાર આપ જોઈ શકો છો જે વૃક્ષારોપણને લાયક બનાવ્યો અને ખૂબ જ સરસ મજાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. મહાજનો, ગામના આગેવાનો, સરપંચ શ્રી, દર્શડી મોમાઈ મોરાના પણ આગેવાનો અહીં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ત્યારે હું દરેક આપના માધ્યમથી દરેક લોકોને વિનંતી કરીશ કે આપણે વધુ વૃક્ષો વાવી અને એનું જતન કરીએ અને પર્યાવરણનું પણ રક્ષણ આપણે કરીએ. ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ એક મુહિમ ઝડપાઈ છે અને આપ જોઈ શકો છો કેટલો સરસ આખો વાતાવરણ લાગી રહ્યો છે અને આઠસો વૃક્ષો અત્યારે વાવવામાં આવ્યા છે. તો હું એસપીએમ ફાર્મના એવા પ્રવીણભાઈનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને આ કાર્યક્રમમાં જે સહયોગી બન્યા એમને બધાને હૃદયપૂર્વકનો આભાર માનું છું.
આજે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો એસપીએમ ફાઉન્ડેશન દ્વારા જે વૃક્ષો વાવવામાં આવ્યા, એમાં ખાસ કરી અને પર્યાવરણ માટે, પ્રકૃતિ માટે અને પશુ પક્ષીઓ માટે જે અન્નક્ષેત્ર બનશે, ઘણા પશુ પક્ષીઓ લાભ લેશે અને આપણા પર્યાવરણ વિશે માટે બહુ જ ખાસ છે. અને સૌ મહાનુભાવો પધાર્યા, એમનો ખૂબ ખૂબ આભાર. અમને સાથ સહકાર મળ્યો, એમના ઋણી રહીશું. મામલતદાર સાહેબ, એમએલએ સાહેબ, કીર્તિભાઈ ગોર, લક્ષ્મીસિંહ સાહેબ, ડૉક્ટર મુકેશ સાહેબ અને તલાટી સાહેબ, સરપંચ સાહેબ અને સૌ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. આવો સાથ સહયોગ મળતો રહે તો આગળ હજી ઘણા બધા કામો થશે અને ખાસ કરી અને વૃક્ષોનો તો બહુ જ કામ આગળ વધી રહેશે ધીરે ધીરે અને સૌ ગ્રામવાસીઓનો પણ ખૂબ ખૂબ આભાર આમાં.
બાપુ, ખાસ જે મહારાજ સાહેબ જે હમણાં જ હાલમાં એમના સાથે બે હજારથી વધુ વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો, પછી જીવદયાની પ્રવૃત્તિઓ થઈ રહી છે, પછી બળદોને પણ આપણે રેડિયમ લગાડવાની કામગીરી, એ રીતે
પુનડીમાં એસપીએમ ફાઉન્ડેશન દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ, સેવા, શિક્ષણ, વૃક્ષો, ગા ગૌ પ્રત્યે જે બધી સેવાઓ થઈ રહી છે એના માટે પુનડી એસપીએમ ફાઉન્ડેશન ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને ગાયોને એક્સિડન્ટ ન થાય એ માટે બેલ્ટ બાંધી રહ્યા છીએ. અને બે વર્ષ પહેલાં સદભાવના ટ્રસ્ટ દ્વારા બે હજાર વૃક્ષોનો બીજો રોપા વૃક્ષારોપણ થયો હતો એસપીએમ ફાઉન્ડેશન દ્વારા અને આજે સાતસોથી આઠસો ઝાડનું થયું છે. આગળ એમ વૃક્ષો વાવાતા જશે અને પર્યાવરણ માટે ખૂબ સારું રહેશે.
ખાસ કોની પ્રેરણા મળી રહી છે આ આયોજનમાં?
ખાસ કરી અને પ્રેરણા એસપીએમ ફાઉન્ડેશન અને ગ્રામજનો અને જે પદાધિકારીઓ અમને સાથ સહકાર આપે છે એમનો ખૂબ ખૂબ આભાર અને એમની ખાસ પ્રેરણા છે. બધાની સાથ સહકારથી જ આ શક્ય બને બધા કાર્યો સેવાના.